તાજેતરમાં જ રાજકોટમાં ઘટના બની છે. રાજકોટમાં આવેલ નવયુગ સ્કૂલ દ્વારા સાસણગીર ખાતે પ્રવાસ લઈ જવામાં આવ્યો હતો. ત્યાં સ્કૂલ મેનેજમેન્ટ અને સ્કૂલ સંચાલકોની ઘોર બેદરકારી દ્વારા એક માસૂમ બાળકે પોતાનો જીવ ગુમાવવો પડ્યો છે. એક માતા પિતાએ પોતાનો એક માસૂમ બાળક ગુમાવ્યો છે. ત્યારે રાજકોટ એનએસયુઆઈની એક જ માંગ છે કે કે સ્કૂલ મેનેજમેન્ટ અને સ્કૂલ સંચાલકો ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે. ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે અમે જિલ્લા જિલ્લા સેવા સદન ખાતે અમારી એક રજૂઆત છે કે કોઈપણ સ્કૂલ દ્વારા મેનેજ પ્રવાસ મેનેજ કરવામાં આવે ત્યારે સ્કૂલને કોન્સ્ટેબલો મોકલવામાં આવે, જેથી આવી કોઈ ઘટના ન બને, કોઈ માતા પિતાએ એના માસૂમ દીકરા ન ગુમાવવા પડે, કોઈ વિદ્યાર્થીઓનું મોત ન થાય એવી અમારી માંગ છે. અને તે સંચાલક ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે અને હવે એ બાળકનો જીવ તો પાછો લઈ લઈ શકાતો નથી, પરંતુ તેના માતા પિતાને યોગ્ય આર્થિક સહાય આપવામાં આવે એવી અમારી માંગ છે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.